નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદએસઓજીએબોગસડોક્યુમેન્ટમેળવી ભારતીયપાસપોર્ટબનાવનારાબાંગ્લાદેશીનાગરિકબિપ્લોબ હાલદારનીધરપકડકરીછે. 2015માં બોગસ ડોક્યુમેન્ટ મેળવી તેના આધારે ભારતીય પાસપોર્ટ મેળવ્યો હતો. પશ્ચિમ બંગાળના એજન્ટ છપન મારફતે નડિયા જિલ્લામાં કલ્યાણીમાં જન્મ થયો હોવાનું પુરાવા ઊભા કરી બોગસ જન્મના પ્રમાણપત્ર, આધાર કાર્ડ, વોટર કાર્ડ અને પાન કાર્ડ સહિતના તમામ ભારતીય ડોક્યુમેન્ટ બનાવ્યા હતા. બોગસ પુરાવાના આધારે બનાવવામાં આવેલ ભારતીય પાસપોર્ટ લઈને મુસાફરી કરતા અમદાવાદ એરપોર્ટ પર ઝડપાયો છે. બાંગ્લાદેશી નાગરિકના બિપ્લોબની ધરપકડ કરી પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે ભારતીય પાસપોર્ટના આધારે 6 વર્ષ સુધી કુવૈતમાં નોકરી કરી આવ્યો હતો, જે બાદ બાંગ્લાદેશના વિઝા મેળવી બાંગ્લાદેશ ગયો હતો, જ્યાં બાંગ્લાદેશી મહિલા સાથે લગ્ન કર્યા હતા. લગ્ન કરી ફરીથી ભારત આવ્યો. ભારતથી બીજી વાર પૈસા કમાવા માટે કુવૈત જતો હતો. તે સમયે ઇમિગ્રેશનની તપાસમાં તે ઝડપાયો છે. ઇમિગ્રેશન દરમિયાન પૂછપરછ કરતા બાંગ્લાદેશી નાગરિક હોવાનું સ્વીકાર્યું હતું. તેના મોબાઈલમાંથી માતા પિતાના બાંગ્લાદેશી ઓળખ કાર્ડ અને પુરાવા મળી આવ્યા હતા. બોગસ પાસપોર્ટના આધારે બાંગ્લાદેશી આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેના બોગસ ડોક્યુમેન્ટ બનાવનાર આરોપી ફરાર છે. પોલીસને શંકા છે કે એજન્ટની ધરપકડ બાદ બોગસ ડોક્યુમેન્ટનું નેટવર્ક સામે આવી શકે છે. હરજીતસિંહ ગિલ, અમદાવાદ.
बिप्लोब हलदार नाम का एक व्यक्ति है जो रहने वाला बांग्लादेश सिटीजन बांग्लादेश का था। उसने पश्चिम बंगाल के कल्याणी म्यूनिसिपैलिटी में अपना झूठा बर्थ डेट तैयार करवाया सर्टिफिकेट, और उसके आधार पे आधार कार्ड, इलेक्शन कार्ड सब बनवा के फिर फर्जी पासपोर्ट भी तैयार करवाया, जिससे वो इंडिया में रह सके। और उसने अहमदाबाद एयरपोर्ट पर उतरा तब इमिग्रेशन अधिकारी ने ये फर्जी पासपोर्ट है इसलिए उसको इंक्वायरी की और उसकी फरियाद के आधार पे उसको अरेस्ट किया है और आगे की तपास चालू है।
अहमदाबाद एयरपोर्ट पर कहाँ जा रहा था, कहीं जा रहा था, क्या मामला है?
अहमदाबाद एयरपोर्ट अभी तो बोल रहा है कि वो कामकाज करने के लिए आया था, यहाँ रहने के लिए आया था, मगर आगे इन्वेस्टिगेशन में जो निकलता है वो बाद में पता चलेगा।